જય શ્રી કૃષ્ણ મિત્રો, જય અંબે, હર હર મહાદેવ. મિત્રો, ફરીવાર એક વખત મારા નવા વિડીયોની અંદર તમારા બધાનું મિત્રો સ્વાગત છે. આજે મિત્રો આપણે ચર્ચા કરીશું આ વિડીયોની અંદર માં નવદુર્ગાના નવ સ્વરૂપોની. તો જેમ કે મિત્રો જાણી રહ્યા છો, આપણે બધા સૌ જાણીએ જ છે કે હવે શ્રાદ્ધ પક્ષનો સમય પૂર્ણ થવામાં માત્ર 2 દિવસ બાકી છે. અમાવસ્યા પૂર્ણ થશે, સર્વપિતૃ અમાવસ્યા, એટલે આસોની નવરાત્રિની શરૂઆત મિત્રો થવા જઈ રહી છે. તો એટલા માટે જો મારો આ વિડીયો પહેલો વિડીયો બનાવી રહ્યો છું માં નવદુર્ગાના સ્વરૂપોની ઉપર. તો મિત્રો આજે મારા વિડીયોની અંદર આપણે જાણીશું કે માના નવદુર્ગા જે આદિશક્તિ છે એમના કેટલા રૂપો છે. તો મિત્રો આજે એ વિષય પર આપણે ચર્ચા કરીશું કે આસો નવરાત્રિની અંદર પહેલા નોરતાની અંદર કયા માના સ્વરૂપની પૂજા થાય છે. તો મિત્રો આજે આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે સંપૂર્ણ એ વિષય પર આપણે ચર્ચા કરીશું. જેમ કે લગભગ તો અમુક લોકો મનુષ્ય અમુક જાણતા નથી કે માના કેટલા મુખ્ય રૂપ છે અને માં નવ નોરતાની અંદર માના અલગ અલગ રૂપો તરીકે જે માની પૂજા થાય છે નવ સ્વરૂપમાં, એ પણ લોકો જાણતા નથી. તો મિત્રો આજે આ વિડીયોની અંદર તમે સંપૂર્ણ જો પહેલી વાર મારો વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોને મિત્રો સંપૂર્ણ જોજો, જેથી કરીને માં નવદુર્ગાના નવ સ્વરૂપોની જાણકારી તમને આ વિડીયો દ્વારા સરળતાપૂર્વક પ્રાપ્ત થશે. તો હું છું મિત્રો તમારો મિત્ર બ્રિજેશ ઉપાધ્યાય. જો વિડીયો પસંદ આવે તો મારો વિડીયોને એક વખત લાઈક અવશ્ય કરજો અને કમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીશું. તો મિત્રો 2 દિવસ પછી આસોની નવરાત્રિની શરૂઆત થવા જઈ રહી છે, હેને? તો એ નવ નોરતાના સમયગાળાની અંદર માં હંમેશના માટે આ નભોમંડળની અંદર વિચલન કરે છે. તો પહેલાં પહેલું એ જાણીએ તો માને મંત્રથી આપણે યાદ કરીશું અને પછી વિડીયોની શરૂઆત કરીશું. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. તો મિત્રો તમે આ મારી પાસે જે પુસ્તિકા છે તમે જોઈ રહ્યા છો, હું તમને બતાવી દઉં છું. તો આ મારી પાસે જે પુસ્તિકા છે એ છે ગીતા પ્રેસ ગોરખપુરની, જેમાં લખ્યું છે શ્રી દુર્ગા સપ્તશતી ચરિત્ર. તમે મિત્રો જોઈ શકો છો. આ પુસ્તિકાની અંદર માના સંપૂર્ણ ચરિત્રનું મિત્રો વર્ણન કરેલું છે. તો એ જે વર્ણન છે એ સાનીમય છે. તો કે મિત્રો દેવી કવચ, જે દેવી કવચ છે એ દેવી કવચની અંદર માના 9 રૂપોનું વર્ણન કરેલું છે. તો મિત્રો ચાલો આપણે એ વર્ણનની માહિતી આપણે મિત્રો જાણીશું.
કે પહેલા નોરતાની અંદર કયા માતાજીની મિત્રો પૂજા થાય છે? તો કે એ છે શૈલપુત્રી. કયા માતાજી છે? તો કે શૈલપુત્રી માની પૂજા થાય છે. તો હવે આપણા મનમાં પ્રશ્ન આવે કે શૈલપુત્રી, એમ તો બધા જાણે જ છે કે માં નવદુર્ગા આદિશક્તિ એ પ્રમુખ સ્વરૂપ છે માનું, હેને? એ પ્રમુખ સ્વરૂપની અંદરથી આ નવ રૂપ માના પ્રગટ થયા છે. એમાં માં પહેલા નોરતાની અંદર કહેવાય છે કે માં શૈલપુત્રી તરીકે એમની પૂજા થાય છે. તો શૈલપુત્રી કોના દીકરી છે? તો કે ગિરિરાજ પર્વત હિમાલયના દીકરી છે. કહેવાય છે કે પૂર્વકાળની અંદર જ્યારે હિમાલય ગિરિરાજ પર્વતે ખૂબ તપશ્ચર્યા કરી છે, ત્યારે માએ એ ગિરિરાજ પર્વત હિમાલયની તપસ્યાથી પ્રસન્ન થઈ એમને વરદાન આપ્યું છે અને એમના ઘરે એ દીકરીના રૂપની અંદર માં એમની ઘરે પ્રગટ થયા છે. એટલે એ માં શૈલપુત્રી તરીકે પૂજાય છે. એમનું નામ છે શૈલપુત્રી. તો માં પહેલા નોરતાની અંદર શૈલપુત્ર તરીકે પૂજાય છે. તો માનું વાહન શું છે? આ બધાને પ્રશ્ન થાય છે, બધાએ ફોટામાં જોયા હશે. હું સ્ક્રીન પર મિત્રો તમને માનો ફોટો બતાવીશ કે માં કયા આ વાહન પર વિરાજમાન છે. તો કે માં જે વાહન પર વિરાજમાન થાય છે ને, એ વાહન છે વૃષભનું, જેને આપણે નંદી કહીએ છીએ, હે ને? એ નંદીના સ્વરૂપની ઉપર માં આરૂઢ થાય છે, બિરાજમાન થાય છે, બેસે છે, હેને? તો માના જમણા હાથની અંદર ખૂબ સુંદર માએ ત્રિશૂલ ધારણ કરેલું છે, ડાબા હાથની અંદર માએ કમલ પુષ્પ ધારણ કરેલું છે. એવા માં શૈલપુત્રીને હું નમન કરું છું. તો નવરાત્રીની અંદર આ માનું પહેલું નામ જે છે એ છે શૈલપુત્રી. તો હવે જાણીએ કે માં બીજા નોરતાની અંદર નવરાત્રીની શરૂઆત થાય જ્યારે બીજું નોરતું આવે ત્યારે માં કયા સ્વરૂપમાં એમની પૂજા થાય છે? કે બીજા મૂર્તિના સ્વરૂપની અંદર બીજા નોરતાની અંદર માં બ્રહ્મચારિણી તરીકે માની પૂજા થાય છે. ત્રીજા સ્વરૂપની અંદરમાં ચંદ્રઘંટાનું નામ છે એમનું, એ નામે માની પૂજા થાય છે અને તે પ્રસિદ્ધ છે એ નામ. ચોથું જે નામ છે એ કૃષ્માંડા છે. ચોથા નોરતાની અંદર માં કૃષ્માંડા તરીકે એમની પૂજા થાય છે. પાંચમું નામ છે એને તે છે સ્કંદ માતા. સ્કંદ માતા તરીકે માની પૂજા થાય છે. છઠ્ઠા નોરતાની અંદર માં કાત્યાયની સ્વરૂપે એમની પૂજા થાય છે. સાતમા નોરતાની અંદર માં કાલ રાત્રિના સ્વરૂપમાં એમની પૂજા થાય છે. આઠમા નોરતાની અંદર માનું જે સ્વરૂપ છે એ ગૌરી સ્વરૂપ છે. કયું છે? ગૌરી સ્વરૂપ.
તો માં આઠમા નોરતાની અંદર મહાગૌરીના નામે પ્રસિદ્ધ છે. તો આઠમા નોરતામાં માં ગૌરી સ્વરૂપે પૂજાય છે. નવમા નોરતાની અંદર દુર્ગા માનું નામ છે, જે નામ છે સિદ્ધિદાત્રી. સંપૂર્ણ સિદ્ધિદાત્રી એટલે કે નવદુર્ગાનું જે સંમેલન છે, જે શક્તિ જે છે, આ નવદુર્ગા ભેગી જ્યારે થાય, ભેગા મળી જાય, ત્યારે કહેવાય છે કે સિદ્ધિદાત્રી તરીકે માના આ નવ રૂપ છે અને નવમા નોરતાની અંદરમાં સિદ્ધિદાત્રી તરીકે માની પૂજા.
પ્રથમં શૈલપુત્રીં ચ દ્વિતીયં બ્રહ્મચારિણી તૃતીયં ચંદ્રઘંટેતિ કૃષ્માંડેતિ ચતુર્થકમ પંચમં સ્કંદમાતેતિ ષષ્ઠં કાત્યાયનીતિ ચ સપ્તમં કાલરાત્રીતિ મહાગૌરીતિ ચાષ્ટમम् નવમં સિદ્ધિદાત્રી ચ નવદુર્ગાઃ પ્રકીર્તિતા.
જો મિત્રો ધર્મને અનુસરીને કોઈ પણ વિડીયો તમારે જોવા હોય તો મારી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને પસંદ આવે તો એક વખત વિડીયોને લાઈક કરજો અને મિત્રો તમારી રાય જણાવજો કે વિડીયો પસંદ આવે તો એક વખત કમેન્ટની અંદર જય અંબે લખવાનું ભૂલશો નહીં. મિત્રો, મારો વિડીયો જો તમને સારી રીતે બહુ ગમ્યું હોય તો અવશ્ય મારા વિડીયોને એક વખત લાઈક કરજો. કેમ કે મિત્રો હું આવા ધર્મને અનુસરીને આવા વિડીયો બનાવતો હોઉં છું મારા ચેનલ પર અને અલગ અલગ ટેમ્પલોમાં જઈ તમને શિવજીના અને એવા રહસ્યમય શિવાલયના પણ મિત્રો હું તમને દર્શન કરાવતો હોઉં છું. તો મિત્રો મારા વિડીયો જો તમને વધારે પસંદ આવે તો એક વખત આજનો વિડીયો જો મિત્રો મારો તમને પસંદ આવે તો કમેન્ટમાં મને અવશ્ય એક વખત જય અંબે કરીને જણાવજો અને મારો વિડીયો જેટલો બને એટલો મિત્રો તમે શેર કરજો. અને આવા જ વિડીયો જો તમને જોવાના પસંદ હોય તો અવશ્ય મારી ચેનલ સાથે તમે મિત્રો બન્યા રહેજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથીને હું ધર્મને અનુસરીને કંઈ પણ વિડીયો મૂકું તો સૌથી પહેલાં મારી નોટિફિકેશન તમને પ્રાપ્ત થાય. તો મિત્રો જય અંબે.